Ahmedabad માં ગણપતિ વિસર્જનને લઈને AMC દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ગણપતિ વિસર્જન માટે ઓગણપચાસ જેટલા કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. પચાસ ક્રેન અને પચાસ જેસીબી તથા પચાસ ટ્રક તહેનાત રાખવામાં આવી છે. સાત જેટલા ઝોનમાં ઓગણપચાસ કુંડ તૈયાર કરાયા છે. છ જેટલા સ્થળો પર સ્વાગત સ્ટેજ પણ બનાવવામાં આવ્યા છે. પચાસ ક્રેન, પચાસ જેસીબી, પચાસ ટ્રક તહેનાત છે અને અઢીસોથી વધુ ફાયરના જવાનો પણ તહેનાત જાણવા મળી રહ્યા છે. તો આજે આપ જાણી રહ્યા છો તે પ્રમાણે ગણપતિ વિસર્જન છે અને આ ગણપતિ વિસર્જન માટે થઈને તૈયારીઓના ભાગ સ્વરૂપે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કુંડ બનાવવામાં આવ્યા છે. આ કુંડને આસપાસ અત્યારે ફિલહાલ બધા જ પ્રકારની સુરક્ષા અને બધા જ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. તો ગણપતિ વિસર્જન માટે લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને સાથે સાથે ગણપતિ બાપા આવનારા વર્ષે ફરી એક વખત જલ્દી આવે તેવી પ્રાર્થના સૌ કરી રહ્યા છે.
ગણપતિ બાપ્પા મોરિયા, અગલે બરસ તુમ જલ્દી આનાની સાથે આજે ગણપતિ વિસર્જન જે છે તે કરવામાં આવી રહ્યું છે. આજે અનંત ચતુર્દશી છે અને ભગવાન શ્રી ગણેશની દસ દિવસ પૂજન અર્ચન કર્યા બાદ હવે ગણેશજીને ભાવભીની વિદાય જે છે તે આપવામાં આવી રહી છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પણ વહેલી સવારથી જ ભક્તો જે છે તે ઉમટી રહ્યા છે. ભગવાન શ્રી ગણેશની આરતી કરી રહ્યા છે અને આરતી કર્યા બાદ ભગવાનને કુંડમાં વિસર્જિત કરવામાં આવશે. જોઈ શકાય છે કે હાલમાં અમદાવાદના જે પણ પંડાલો હતા, ઉપરાંત લોકોના ઘરમાં પણ ભગવાનને સ્થાપન જે છે તે કરવામાં આવ્યું હતું અને સ્થાપન વિધિ કર્યા બાદ જે છે તે આજે દસ દિવસ તેમની પૂજન અર્ચન કર્યું હતું અને હવે ભગવાનને અશ્રુભીની વિદાય જે છે તે આપવામાં આવી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ તૈયારીઓ જે છે કરવામાં આવી હતી. અમદાવાદના ચાલીસ સ્થળો ઉપર ઓગણપચાસ કુંડ જે છે તે તૈયાર કરવામાં આવ્યા હતા. છ સ્થળે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વાગત કક્ષ પણ જે છે તૈયાર કરવામાં આવ્યા છે. હાલમાં ઘરોમાં અને જે ઓફિસોમાં સ્થાપન કરવામાં આવ્યું હતું તેનું વિસર્જન જે છે હાલ ગણેશજીનું કરવામાં આવી રહ્યું છે. બપોર બાદ જે મોટા પંડાલો છે તેમને જે તેમાં વિસર્જન જે છે તે કરવામાં આવશે. હાલ ભગવાન શ્રી ગણેશની આરતી જે છે તે કરવામાં આવી રહી છે અને આરતી બાદ જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કુંડ આવેલું છે તેમાં ભગવાનને વિસર્જન જે કરવામાં આવશે. આપણે લોકો સાથે પણ વાત કરશું, જાણશું કે કેવું તેઓનું ફીલ કરી રહ્યા છે, કારણ કે ભગવાનની પૂજન અર્ચન જે છે તે દસ દિવસ કરવામાં આવ્યું અને હવે જ્યારે ભગવાનને વિદાય આપવાનો સમય છે ત્યારે આંખો જે છે તે પણ ભીની થઈ જતી હોય છે. હાલમાં જોઈ શકાય છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કુંડ બનાવવામાં આવ્યો છે તેમાં જ વિસર્જન જે છે તે કરવામાં આવી રહ્યું છે અને લોકોની આંખો જે છે તે ભીની થઈ ચૂકી છે. ખાસ કરીને કોર્પોરેશન દ્વારા પણ વિશેષ તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. હાલ કુંડ જે છે તે પણ તૈયાર કરવામાં આવ્યા હતા અને તેમાં જ ભગવાનની વિસર્જન જે છે તે કરવામાં આવી રહ્યું છે. લોકો સાથે પણ વાત કરશું, જાણશું કે કેવી અનુભૂતિ જે છે તેઓને થઈ રહી છે, કારણ કે હાલ બાપા જે છે તે આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે અને જે રીતના લોકો જે છે, ભક્તો જે છે તેમની આંખો ભીની થઈ રહી છે અને કઈ રીતના જે છે તે કરવામાં આવી રહ્યું છે. કેવી અનુભૂતિ અને શું કહેશો
અનુભૂતિ સારી છે અને વિદાય કરતા સમયે થોડુંક મન ભારે છે, બટ સારું છે.
બેન? દસ દિવસ ભક્તિ કરી, શું કહેશો અને અશ્રુભીની વિદાય બાપાને આપ
हिंदी में।
क्या कहेंगे आप? दस दिन पूजन अर्चन किया है, आपकी आंखें भी नम हो गई,
बहुत अच्छा लगा, दस दिन पूजन हुआ हमारे घर में
આરતી.
और हम यही प्रार्थना करते हैं कि हर साल बप्पा हमारे घर आए और हम उनकी सेवा करें।
क्या कहेंगे, कहाँ से आए, कैसा लगा इतने दिन पूजन अर्चन किया और आज बापा की विदाई है?
<laughs> नहीं, अच्छा लगा।
તો જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અમદાવાદના શહેરીજનો જે છે તે આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આંખો પણ જે છે તે બાપાને વિદાયથી નમ થઈ ગઈ છે. હવે તો શરૂઆત થઈ છે, પરંતુ સમગ્ર દિવસ દરમિયાન જે ઓગણપચાસ કુંડો બનાવવામાં આવ્યા છે તેમાં ગણપતિ બાપાનું જે છે તેને વિસર્જન કરાશે. કેમેરામેન હું પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.